નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ખેડૂત આક્રોશ યાત્રા અંતર્ગત વેરાવળ ખાતે કોંગ્રેસની જાહેર સભા યોજાઈ છે. જાહેર સભામાં માછીમાર સમુદાયની બહેનો અમિત ચાવડા સમક્ષ રજૂઆત કરવા પહોંચી છે, જેમાં પાકિસ્તાન જેલમાં ઘણા સમયથી કેદ માછીમારોને મુક્ત કરાવવા મદદની ગુહાર લગાવી છે. ગીર સોમનાથના વેરાવળ ખાતે યોજાયેલી ખેડૂત આક્રોશ યાત્રા અંતર્ગત વેરાવળ ખાતે કોંગ્રેસની જાહેર સભા યોજાઈ છે. આ જાહેર સભામાં માછીમાર સમુદાયની બહેનો અમિત ચાવડા સમક્ષ રજૂઆત કરવા પહોંચી હતી, જેમાં પાકિસ્તાન જેલમાં ઘણા સમયથી કેદ માછીમારોને મુક્ત કરાવવા માટેની મદદની ગુહાર લગાવી છે. અમિત ચાવડાએ માછીમાર બહેનો સાથે સંવાદ કર્યો છે. પાકિસ્તાન જેલમાં બંદીવાન માછીમારોને મુક્ત કરાવવા મુખ્યમંત્રીને રજૂઆત કરશે તેમ તેમણે જણાવ્યું છે.
જણા છે અમારા.
અમારા કોટડાના દસ જણા છે.
આ યાદીમાં તો લગભગ વીસ જણા છે, આ બધાય છે.
ઈ ઈ બધી છે તો બધી પાકિસ્તાન આ લોકોના, બધી આ લોકોના, અમારા બધી ગામડાના માણસો
આજ પાંચ પાંચ વર્ષથી જ અમે સુરત જઈ આવ્યું, અમે વેરાવળ જઈ આવ્યું, અમે માંગરોળ જઈ આવ્યું, કોઈ અમારી અરજી સાંભળી નથી.
બધીમાં છે, બધીમાં વધે કોઈ ગામ.
તમે એક કામ કરજો વિમલભાઈ, તમારે હમણાં અઠવાડિયું જવા દો, તમે બધી આખી ફાઇલ કાગળ લઈને બે ત્રણ જણ આવો, આપણે મુખ્યમંત્રી જો લઈ જઈશું, પૂજાભાઈ બધા આવે અને આપણે ભેગા થઈને જઈશું. હો હા, અમે બધા લઈ
અમને લઈ જાવ તો અમે નાઈ.
અમે ગાંધીનગર કહો તો ગાંધીનગર આવ્યું, પણ એને છોડાવો, બહુ બીમાર છે ભાઈ.
જઈશું. તમે પાંચ દસ જણ બે, તમે એના ઘરના જે હોય એવા એક એક જણ આવજો, આપણે ટાઈમ લઈને મુખ્યમંત્રી જોડે લઈ જઈને રજૂઆત કરીશું ને એના માટે જે કરવાનું થાય લડીશું.
હા, અમે ના આવીશું.
હા.
Mahesh Gada, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.